હળવદ માળિયા હાઈવે પર દેવળિયા નજીક D24 Narmada canal પર દબાણ થયું સામે આવ્યું છે. દેવળિયા નજીક સીએનજી પંપની બાજુમાં પસાર થતી નર્મદા બ્રાન્ચની D24 canal પર દબાણ થયું હોવાની ફરિયાદ થઈ હતી, જેને લઈને આજરોજ સેક્શન ઓફિસર નર્મદા વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. સ્થળ પર તપાસ કરતી વેળાએ દબાણ જોવા મળતા તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવા માટે સૂચના આપવામાં આવી હતી. દબાણને લઈને સેક્શન ઓફિસર સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે 5 મીટર સુધી દબાણ કરી હોવાનું હાલ તો સામે આવ્યું છે, ત્યારે નોટિસની કામગીરી હાથ ધરવામાં આવી છે. નોટિસ આપી તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
દબાણ અનુસંધાને તેઓ પહોંચ્યા છે. દબાણ છે કે કેમ તે તપાસ.